મોરબીથી સોમનાથ જવા માટે કઈ બસ કેટલા વાગે નીકળવાની છે મિત્રો? તો આજના વિડીયોની અંદર મિત્રો આપણે ટાઈમ ટેબલનો સ્પેશિયલ નવો વિડીયો લઈને આવી ગયા છીએ. તો મોરબીથી સોમનાથ જવા માટે કઈ બસ કેટલા વાગે નીકળવાની છે અને સંપૂર્ણ ટાઈમ ટેબલ આપણે આ વિડીયોની અંદર જોવાનું છે અને કયા સ્ટેશન ઉપર થઈને નીકળશે, કયા રૂટ ઉપર થઈને નીકળશે એની બધી જ માહિતી તમને આ વિડીયોની અંદર મળવાની છે. તો વિડીયોમાં મિત્રો ખાસ ધ્યાન આપજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી ચેનલની અંદર એસટી બસ ટાઈમ ટેબલને લગતી દરેક માહિતી તમને ગુજરાતીમાં મિત્રો મળી રહેશે, તો ખાસ વિનંતી કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો પહેલા નંબરની મિત્રો બસ છે ભુજથી દીવ, એસી સ્લીપર છે, સાંજે ચાર વાગે નીકળે છે મિત્રો ભુજથી. તો તમને આપણે મોરબીની વાત કરી છે તો મોરબી કેટલા વાગે આ બસ મળવાની છે એ તમને જોવા મળી રહેશે. તો અંજાર તમને મળશે ચારને પચાસ મિનિટે, આદિપુર પાંચ વાગે, ગાંધીધામ પાંચને દસ મિનિટે, ભચાઉ પાંચને પચાસ મિનિટે, માળિયા આવે છ ને પિસ્તાલીસ મિનિટે અને મોરબી તમને મળશે રાત્રે આઠ અને દસ મિનિટે. તો માધાપર રાજકોટ નવને પાંચ મિનિટે, રાજકોટ નવને પંદર મિનિટે, જુનાગઢ નવને ચાલીસ મિનિટે, કેશોદ દસને વીસ મિનિટે, વેરાવળ અગિયારને દસ મિનિટે અને સોમનાથ તમને પહોંચાડશે અગિયાર અને વીસ મિનિટે. તો કોડીનાર એકને પિસ્તાલીસ, ઉના બેને ત્રીસ અને દીવ બે ને પચાસ મિનિટે તમને ત્યાં મિત્રો પહોંચાડી દેશે. તો બીજા નંબરની મિત્રો વાત કરીએ, નખત્રાણાથી સોમનાથ છે સ્લીપર, જે ત્રણ વાગે નીકળે છે બપોર પછી. ભુજ તમને મળશે ત્રણને પંચાવન મિનિટે, અંજાર ચારને પચાસ મિનિટે, આદિપુર પાંચ અને પાંચ મિનિટે, ગાંધીધામ પાંચને વીસ મિનિટે, ભચાઉ છ ને પાંચ મિનિટે, મોરબી જૂનું બસ સ્ટેન્ડ આઠ ને દસ મિનિટે, મોરબી આઠ ને વીસ મિનિટે તમને મળશે મિત્રો. તો ટંકારા થઈને નીકળશે આઠ ને પિસ્તાલીસ મિનિટે ટંકારા તમને મળશે. રાજકોટ નવને પાંત્રીસ મિનિટે, ગોંડલ અગિયારને પાંચ મિનિટે, વીરપુર ગોંડલ અગિયારને પંદર મિનિટે, જેતપુર અગિયારને ત્રીસ મિનિટે, જુનાગઢ બારને પાંચ મિનિટે, વેરાવળ એકને પંચાવન મિનિટે અને સોમનાથ તમને મિત્રો પહોંચાડશે બે અને પાંચ મિનિટે. તો ત્રીજા નંબરની મિત્રો વાત કરીએ મુન્દ્રાથી સોમનાથ. તો મુન્દ્રાથી નીકળે છે મિત્રો સ્લીપર છે છ અને ત્રીસ મિનિટે સાંજે, જે અંજાર તમને મળશે સાતને વીસ મિનિટે, આદિપુર સાત અને પાંત્રીસ મિનિટે, ગાંધીધામ સાત અને પિસ્તાલીસ મિનિટે, ભચાઉ આઠ અને ત્રીસ મિનિટે, મોરબી તમને મિત્રો મળશે દસ વાગે. તો ટંકારા દસને પંદર મિનિટે, મોરબી જૂનું બસ સ્ટેન્ડ દસને ત્રીસ મિનિટે, રાજકોટ અગિયારને ત્રીસ મિનિટે, ગોંડલ એક વાગે, વીરપુર ગોંડલ એક અને પચીસ મિનિટે, જેતપુર એકને પિસ્તાલીસ મિનિટે, જૂનાગઢ બે અને ત્રીસ મિનિટે, વંથલી ત્રણ ને દસ મિનિટે, કેશોદ ત્રણ ને ચાલીસ મિનિટે, વેરાવળ ચાર ને પાંત્રીસ મિનિટે અને સોમનાથ તમને પહોંચાડશે ચાર અને પચાસ મિનિટે. તો ચોથા નંબરની બસની મિત્રો વાત કરીએ, મુન્દ્રાથી કોડીનાર સ્લીપર છે, જે સાંજે પાંચ વાગે નીકળે છે મુન્દ્રાથી, જે અંજાર તમને મળશે પાંચ ને પંચાવન મિનિટે, આદિપુર છ ને દસ મિનિટે, ગાંધીધામ છ ને ત્રીસ મિનિટે, ભચાઉ સાત અને દસ મિનિટે, સામખિયાળી આઠ અને વીસ મિનિટે, મોરબી તમને મળશે દસ વાગે, ટંકારા દસ ને પંદર મિનિટે, રાજકોટ દસ અને પચાસ મિનિટે, વીરપુર ગોંડલ બાર ને પંદર મિનિટે, જેતપુર બાર ને ચાલીસ મિનિટે, જૂનાગઢ એક ને પાંત્રીસ મિનિટે, વંથલી બે વાગે, કેશોદ બે ને ત્રીસ મિનિટે, વેરાવળ ત્રણ ને દસ મિનિટે અને સોમનાથ તમને પહોંચાડશે ત્રણ અને પચીસ મિનિટે અને છેલ્લું સ્ટેશન છે કોડીનાર, ચાર અને વીસ મિનિટે તમને ત્યાં પહોંચાડી દેશે મિત્રો. અને છેલ્લા નંબરની બસ છે મિત્રો ભુજથી દીવ વોલ્વો સ્લીપર છે. તો કેટલા વાગે નીકળે છે ભુજથી? છ વાગે નીકળે છે ભુજથી, જે અંજાર તમને મળશે છ ને પચાસ મિનિટે, આદિપુર સાત વાગે, ગાંધીધામ સાત ને દસ મિનિટે, ભચાઉ સાત ને પચાસ મિનિટે, માળિયા હાઈવે આઠ ને પિસ્તાલીસ મિનિટે, મોરબી દસ ને દસ મિનિટે, માધાપર રાજકોટ અગિયાર ને પાંચ મિનિટે, રાજકોટ અગિયાર ને પંદર મિનિટે, જુનાગઢ અગિયાર ને ચાલીસ મિનિટે, કેશોદ વેરાવળ સોરી કેશોદ બાર ને વીસ મિનિટે, વેરાવળ એક અને દસ મિનિટે અને સોમનાથ તમને પહોંચાડશે એક ને વીસ મિનિટે. તો કોડીનાર ત્રણ ને પિસ્તાલીસ મિનિટે, ઉના ચાર અને ત્રીસ મિનિટે અને દીવ તમને પહોંચાડશે ચાર અને પચાસ મિનિટે. વધુ કોઈ એસટી બસના ટાઈમ ટેબલ જોવા માટે ખાસ આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી ચેનલની અંદર દરેક વિડીયો તમને ટાઈમ ટેબલ વિશેના મળતા રહેશે.